હેલો મિત્રો, Mi Kisan ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 11/2/2026. મિત્રો, આજે હું ગોંડલની બાજુમાં આવેલ નાના
નાના ઉમવાડા.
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 ઉમવાડા ગામમાં આવેલો છું. ત્યાં અમારા એક મિત્ર કે જેઓ ટેલિફોનથી અમારા લગભગ 12 મહિનાથી એમનાથી ટેલિફોનથી અમે વાતચીત કરીએ છીએ કે આ એરિયામાં કઈ ખેતી વવાય, મારા એરિયામાં કઈ ખેતી વવાય, કયા પાકમાં કેટલું વળતર મળે, આ બધી લગભગ અઠવાડિયામાં એકાદો ફોન આવે. અને પ્રવીણભાઈ એક મિત્ર છે અમારા, પ્રવીણભાઈ સાથે હું વાતો કરું છું. તે આજે મારા ગોંડલ મરચાના માર્કેટમાં આવવાનું થયું હતું. તે મેં વિચાર્યું કે આજે પ્રવીણભાઈની મુલાકાત કરું અને એમની વાડીએ જઈને એમનો શું શું વાવેતર છે એ જોઈએ. તો આજે નાના ઉંબાડા ગામમાં અત્યારે હાલ આવેલો છું પ્રવીણભાઈના ખેતરમાં.
ઉમવાડા.
એમના સન મારી જોડે છે. એમનું નામ છે,
ગોપાલભાઈ.
ગોપાલભાઈ, ગોપાલભાઈ પ્રવીણભાઈ ભંડેરી, નાના ઉમવાડા, ગોંડલ, જિલ્લો રાજકોટ.
ગામ, તાલુકો. હા પ્રવીણભાઈ, શું નામ આપનું?
ગોપાલભાઈ.
ગોપાલભાઈ. ગોપાલભાઈ, આ પપૈયાને તમે વાવેલા કઈ તારીખે અંદાજે વાવ્યા?
1/12/2025.
1/12/2025એ.
25.
ગાળો શું કરેલો છે આનો?
8 બાય 5 ફૂટ.
8 by 5, row to row 8 ફૂટનો ગાળો અને વચ્ચે 5 ફૂટનો.
hmm હમ 5 ફૂટ.
ત્યાર પછી તરબૂચ વાયા તમે?
હા.
વચ્ચે એક બેડ ઉપર તરબૂચ કર્યા.
હા, તરબૂચ કે
તરબૂચની કઈ વેરાયટી આપણે કરેલી છે?
તરબૂચની સિમ્બા વેરાયટી કરેલ છે.
સિમ્બા, સિજન્ટા કંપનીની સિમ્બા વેરાયટી કરેલી.
સિજન્ટાનું સિમ્બા. હા.
આમાં તમારે કદાચ પ્રથમ કટિંગ થઈ ગયું કેમ?
હમ.
કેટલા દિવસ પહેલાં પહેલું કટિંગ થયું?
આને થયા 6 દિવસ, 5 દિવસ પેલું કટિંગ.
અંદાજે કેટલો માલ નીકળ્યો છે?
અંદાજે 28 ટન જેવું નીકળ્યું.
28 ટન જેવું. અત્યારે બજાર શું ચાલે છે અંદાજે?
અત્યારે બજાર મોટા માલની 18થી 20 રૂપિયા.
18થી 20 રૂપિયાનો બજાર ચાલે. મિત્રો, આમને પપૈયાની રોપણી કર્યા પછી તરત જ વચ્ચે એક બેડ બનાવીને સિજન્ટાનું સિમ્બો વેરાયટીના તરબૂચ વાયેલા લગભગ 10 વીઘામાં. 10 વીઘામાં એમને જે પપૈયા કર્યા છે એમાં વચ્ચે એક રો તરબૂચની કરેલી છે. એનો અંદાજે માલ લગભગ 26 ટન જેટલો નીકળી ગયો છે. અને અંદાજે અત્યારે હાલનો બજાર 20-22 રૂપિયાનો છે. એ પ્રમાણે એમાંથી અમને પ્રોડક્શન મેળવ્યું. હવે આ જે કચડી માલ છે એ નિકાલ થઈ જાય એટલે પછી એ વચ્ચે કલ્ટિવેશન કરી દેશે. વચ્ચેનો જે તરબૂચ વાયેલા છે એમાં છાણિયું ખાતર ભરેલું જ છે. કલ્ટિવેશન કરશે એટલે આખા પાળાના અંદરના ભાગમાં છાણિયું ખાતર અંદર કમ્પ્લીટ આવી જશે અને પછી બીજું છાણિયું ખાતર એ ઉમેરીને અને જે આ પપૈયાના હાલ તમે જોઈ શકો છો, કારણ કે ઠંડીનો હંમેશા ગ્રોથ ના થાય.
આટલો ગ્રોથ થયેલો છે. હવે ગરમી આવશે એમ ધીમે ધીમે ગ્રોથ આનો 3થી 4 ફૂટનો થઈ જશે. એ વખતે બીજું છાણિયું કમ્પોસ્ટ ખાતર નાખીને બેડ વાળી દેશે. મિત્રો, તમને કદાચ થશે કે આ બાજુ કેમ આ લોકો વહેલા પપૈયા વાવું છે? આપણા ઉત્તર ગુજરાતમાં જોઈએ, વડોદરા બાજુ જોઈએ તો આપણે લગભગ ફેબ્રુઆરી માર્ચમાં કરીએ છીએ. તો મિત્રો, એનું સાચું કારણ જો તમને હું બતાવું, આપણા એરિયામાં કાચું પપૈયું લગભગ વેચાતું નથી. બરોડા ડિસ્ટ્રિક્ટ ગણો કે અમારા ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા ગણો, સાબરકાંઠા ગણો, આ એરિયામાં કાચું પપૈયું આપણે વેચાતું નથી. આ એરિયામાં, ગોંડલ એરિયામાં, રાજકોટ એરિયામાં લગભગ પપૈયાનું વાવેતર નહિવત છે. અમુક આવા પ્રગતિ ખેડૂતો વાવું છે અને એ વેચવા માટે શું કરે છે, પટ્ટીવાળો માલ વેચતા નથી. હવે આનું તમને બતાવું આ પ્લાન્ટનું કે લગભગ જૂનના એન્ડ અથવા જુલાઈ મહિનામાં કાચું પપૈયું નીકળશે. લગભગ એક જ થશે એની સાઈડ 1થી 2 કિલો. અને એ વખતે રાજકોટ આ સૌરાષ્ટ્ર એરિયામાં કાચા પપૈયાની જરૂર હોય છે. ઘણી વખત મારી જોડે આ બાજુના વેપારીઓના ફોન આવું છે જુલાઈ ઓગસ્ટમાં. એ વખત મારી વાડીઓ 15 નંબરની લગભગ ઊભી હોય તો ઘણા વેપારીના મારા પર ફોન આવશે, કાકા કાચું પપૈયું હોય તો અમને કહો, અમે ત્યાં આવીને તોડી જઈએ. એક બે વખત મેં માલ ભરાયેલો છે, લગભગ 13 રૂપિયા 14 રૂપિયા આપણે ઘેર બેઠા એ પપૈયા આપેલા છે. એટલે આમનો વહેલું વાવેતર કરવાનો મકસદ એ જ છે કે એક તો મિશ્ર પાકમાં તરબૂચ લેવાઈ જાય, તરબૂચની આવક અંદાજે વીઘા લાખ રૂપિયા જેવી થઈ જાય અને ત્યાર પછી પપૈયાની આવક તો આવવાની જ છે, એટલે બે પાક લેવાઈ જાય. એના કારણે તરબૂચનો ક્રોપ એમને કરેલો છે. મિત્રો, તમે જુઓ છો કે કદાચ આ તો તમને એવું હશે કે કાકા એમના ખેતરમાંથી જ વિડીયો બનાવ્યો હશે કે કોઈ માણસને ઊભા કરાયા છે. તો તમે જુઓ કે આપણા ઉત્તર ગુજરાતમાં પવનચક્કી નથી. કેમેરામેન તમને જુઓ પવનચક્કી બતાવશે. હું હાલ ગોંડલ જ છું, ગોંડલના બાજુના ગામમાં જ છું. કારણ ઘણા મિત્રોની આવી કોમેન્ટ આવે છે કે કાકા એમના પોતાના ખેતરમાં વિડીયો બનાવીને બતાવી દઈ છે. પહેલાં હતા અને ગોંડલ આવવાથી પ્રવીણભાઈને મેં ફોન કર્યો પપૈયા માટે, તો એમને કહ્યું કે ભાઈ મેસમભાઈ આવો તમે અહીંયા આગળ અને રૂબરૂ જુઓ મારા પપૈયામાં કેવો ગ્રોથ છે, એટલે જ આવ્યો છું. એટલે આ બિલકુલ સાચો જ વિડીયો છે. કોઈ ખેડૂતને આ રીતે વાવેતર કરવું હોય તો કરી શકાય. અને આ રોપા પણ મેં એમને જ એડ્રેસ આપ્યું હતું આણંદનું, કે આ નર્સરીમાંથી તમે રોપા લેજો, ત્યાંથી તમને સારા ક્વોલિટીવાળા ગુણવત્તાવાળા તાઇવાનના 786ના રોપા મળશે. અંદાજે કેટલા રોપા લાવ્યા આપણે? લગભગ મારી ગણતરી 5-6 હજાર હશે.
6,000 રૂપિયા.
6-1 હજાર જેવા તાઇવાનના રોપા આપણે એમને આણંદથી પહોંચતા એડ્રેસ બતાવ્યું હતું ને એથી એમને લાઈન વાયેલા છે. એટલે મિત્રો, તમારા આ બાબતે કોઈ પૂછવું હોય તો મારો ફોન નંબર મૂકેલો જ હોય છે, તો તમે મને પૂછી શકો છો. તો મિત્રો, અમારી ચેનલને તમે લાઈક આપતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો, કોઈ કોમેન્ટ હોય તો મને જણાવતા રહેજો. જય જવાન, જય Kisan.